જય શ્રી કૃષ્ણ સીતારામ, કેમ છો બધા મજામાં ને? આજ અમે આવી ગયા છે અમારા ગામડે અને અમારે આજે છે શ્રાવણ વદ સાતમ અને અમારા ગામડામાં શીતળા માતાનું મંદિર છે કે જે આજુબાજુમાં ક્યાંય નથી, તો આજુબાજુના ગામમાંથી બધા દર્શન કરવા આવે છે અને શીતળા માનું ખૂબ જ સરસ મંદિર છે. તો હાલો આપણે બધા આજે શીતળા સાતમ છે તો શીતળા માતાના દર્શન કરીએ. જોઈ લ્યો, માતાજીને ખૂબ સરસ બધા આજ તો દહીં દૂધથી નવડાવ્યા છે ને કહેવાય છે ને કે આ નાગલા ચડાવે છે. આજે શીતળા માતાને નાગલા ચડાવ્યા, દહીં દૂધથી નવરાવ્યા. કુલરનો પ્રસાદ ધરવામાં આવે છે. તો જો કુલરનો પ્રસાદ ધરેલો છે. ભીડ હતી આજ.
અરે આજ તો આખું ગામ આવ્યું હો ભાઈ.
આજુબાજુ ગામડેથી ને બધાય.
હા.
હા, કઈ કેટલાક વાગ્યા? સવારની વહેલી?
હા, વહેલું આ 5:30 વાગ્યા ચાલુ થઈ ગયું ભાઈ.
ઓહો હો, જોઈ લ્યો, આ મંદિર છે પૌરાણિક, દર્શન કરજો આજે ખાસ શીતળા માતાના દર્શન કરવાના.
આજુબાજુમાં એક જ મંદિર છે આ માતાજીનું મંદિર, શીતળા માતાજીનું મંદિર.
હા, અમારા એટલા આજુબાજુમાં એક જ મંદિર છે, એટલે આજુબાજુના ગામડેથી ને બધા આવે દર્શન કરવા. તમે જોઈ લ્યો. બોલો શીતળા માતની જય.